લગ્નની લાલચ આપી સગીરા સાથે દુષ્કર્મ આચરનાર ઉમરપાડા તાલુકાના કોલવણ ગામના યુવકને પોલીસે ઝડપી પાડ્યો હતો. કોલવણ ગામનો પૌલેશ નિરંજન વસાવા નામના યુવકે કીમ ચાર રસ્તા પાલોદ વિસ્તારની એક સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો અને લગ્નની લાલચ આપી પ્રેમ સંબંધ બાંધ્યો હતો અને ત્યારબાદ આ સગીરા ગર્ભવતી થતાં હાલ તેને તરછોડી દેતા યુવક વિરુદ્ધ કોસંબા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સંદર્ભમાં કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ કે સ્વામી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
કોસંબા પોલીસ સ્ટેશનમાં તારીખ 28 સપ્ટેમ્બરના રોજ એક ફરિયાદી બેને પોતાની સગીરવયની દીકરી સાથે દુષ્કૃત્ય થયેલ છે તે મુજબની ફરિયાદ આપતા પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનાના કામે આરોપી પૌલેશ નિરંજનભાઈ વસાવાનાઓને અટક કરવામાં આવેલ છે. ગુનાના કામે એફએસએલ અધિકારી સાથે બનાવની જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. આરોપીની મેડિકલ તપાસણીની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, કઈ રીતે મામલો પ્રકાશમાં આવ્યો? આરોપી કઈ રીતે સગીરાના પરિચયમાં?
સગીરા અને આરોપી છે એ સામસામે જ પાલોદ આઉટપોસ્ટના વિસ્તારમાં રહેતા હતા અને છેલ્લા 1.5-2 વર્ષથી એકબીજાની સામસામે રહેતા હોય સંપર્કમાં આવેલા. આરોપીએ સગીરાને ફોસલાવી લલચાવી તેની સાથે લગ્ન કરશે, લગ્નનો વાયદો કરીને સગીરા સાથે દુષ્કૃત્ય કરેલ. સગીરાનું સોનોગ્રાફી કરાવતા તે પ્રેગ્નન્ટ હોવાનું તેની માતાને જાણ થતાં આરોપીનો સંપર્ક કરવામાં આવેલ અને આરોપીએ તેની માતાને ને એમને ધમકી આપી અને પછી નાસી ગયેલ, જે બાબતે બી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે.